નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ, વાર બુધવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને પંચાણું રૂપિયા, ઘઉં પાંચસો બાવીસથી પાંચસો પિસ્તાલીસ, ઘઉં ટુકડા પાંચસો સત્તરથી પાંચસો ચોપન. તુવેરની વાત કરીએ તો સોળસો પચાસથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, ચણા અગિયારસો ચુમ્માલીસથી તેરસો એકત્રીસ, અડદ સત્તરસો સાઠથી ઓગણીસો ને એક, મગ ચૌદસોથી સોળસો સિત્તેર, ચણા સફેદ પંદરસોથી પચીસો ને પચીસ, વાલ દેશી ચૌદસોથી અઢારસો ને પચાસ, સિંગદાણા સોળસોથી અઢારસો રૂપિયા, મગફળી જાડી અગિયારસો પચાસથી તેરસો સિત્તેર, મગફળી ઝીણી અગિયારસો પચીસથી તેરસો રૂપિયા, એરંડા એક હજાર ચાલીસથી અગિયારસો સિત્તેર, તલી બાવીસોથી પચીસો ને સાઠ, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો અડસઠ, તલ કાળા ત્રણ હજાર ઓગણએંસીથી તેત્રીસો ને નેવું, લસણ ઓગણીસો પચાસથી એકત્રીસો ને પચાસ, ધાણા અગિયારસો એંસીથી ચૌદસો ને એકોતેર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને બત્રીસ રૂપિયા, રાઈ એક હજાર દસથી બારસો વીસ, મેથી નવસો પચાસથી બારસો ઓગણપચાસ, વટાણા તેરસો વીસથી અઢારસો પંચાણું, રાયડો નવસો સાઠથી એક હજાર ત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એંસી રૂપિયાથી પાંચસો ને પંચ્યાસી રૂપિયા, કલોંજી બત્રીસો પચાસથી સાડત્રીસો ને દસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.